પહલગામ આતંકવાદી હુમલા બાદ ભારતે તુર્કી અને અઝરબૈજાન સાથેના સંબંધો તોડી નાખવાનું શરૂ કરી દીધું છે, જે ખુલ્લેઆમ પાકિસ્તાનને સમર્થન આપી રહ્યા છે. જે ભારતીયોએ આ દેશોની મુસાફરી બુક કરાવી હતી તેમણે પોતાની ટિકિટ રદ કરવાનું શરૂ કરી દીધું છે. એક રિપોર્ટ અનુસાર છેલ્લા એક અઠવાડિયામાં ભારતીય પ્રવાસીઓએ આ દેશો પ્રત્યે ખૂબ જ ઓછો ઉત્સાહ દર્શાવ્યો છે. આ જ સમયગાળા દરમિયાન અઝરબૈજાન અને તુર્કીમાં ટિકિટ બુકિંગમાં 60%નો ઘટાડો થયો છે, જ્યારે ટિકિટ રદ કરવામાં 250%નો વધારો થયો છે. આપણા દેશ સાથે એકતામાં અને આપણા શસ્ત્ર દળો પ્રત્યેના આદરમાં અમે આ ભાવનાને મજબૂત સમર્થન આપીએ છીએ અને દરેકને અઝરબૈજાન અને તુર્કીએ બિનજરૂરી મુસાફરી ટાળવાની સલાહ આપીએ છીએ. અમે અમારા પ્લેટફોર્મ પર પ્રવાસીઓને આ બે સ્થળોની મુલાકાત લેવા માટે પ્રોત્સાહિત કરતી બધી જાહેરાતો અને ઓફરો પહેલાથી જ બંધ કરી દીધી છે. ટ્રાવેલ એજન્ટ્સ એસોસિએશન ઓફ ઇન્ડિયાના ભૂતપૂર્વ પ્રમુખ જ્યોતિ માયાલે જણાવ્યું હતું કે ભારત પાકિસ્તાન સંઘર્ષમાં તુર્કીએ દ્વારા ડ્રોનનો ઉપયોગ અમારી લાગણીઓ વિરુદ્ધ ગયો હતો. અમે આ બંને દેશોને પર્યટન ક્ષેત્રે ઘણી મદદ કરી છે. ખાસ કરીને કોરોના મહામારી પછી અમે તેમને વધુ ટેકો આપ્યો. ગયા વર્ષે ભારતમાંથી 3,30,000 લોકો તુર્કીએ ગયા હતા. તુર્કીના અર્થતંત્રમાં અમારું લગભગ 4,000 કરોડ રૂપિયાનું રોકાણ છે. અમારી વચ્ચે વેપારનું કદ પણ ખૂબ મોટું છે. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો. ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ઓનલી ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.